લોકસભા બેઠક પર ભાજપની ભવ્ય જીત, તો ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવે જીતને વધાવી છે. રાજપાલસિંહ જાદવે પોતાની જીતને કાર્યકરોની જીત ગણાવી છે, જ્યાં વિકાસના કાર્યોને લઈને જંગી લીડથી જીત થઈ હોવાનું જણાવ્યું છે. મહત્વનું છે કે રાજપાલસિંહ જાદવે પોતાની જીતને કાર્યકરોની જીત ગણાવી છે, જ્યાં વિકાસના કાર્યોને લઈને જંગી લીડથી કહ્યું છે કે પંચમહાલ લોકસભા બેઠક પર ભાજપની ભવ્ય જીત થઈ છે. કહી શકાય કે ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવે જીતને વધાવી છે.
પહેલા જ દિવસથી જ્યારથી ઉમેદવાર તરીકે હું જાહેર થયો તે દિવસથી તમે જે તમામ મતદારોનો ઉત્સાહ, જે આજે જે આપણે પહેલા દિવસથી જે કીધું હતું 5 લાખ પ્લસ થઈશું, જે તમને પરિણામ આજે આપણને મળ્યું છે. અને આ તમામ જીત મારી નહીં, મારા કાર્યકર્તાઓની જીત છે. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે વિકાસલક્ષી યોજનાઓ છે, એ યોજનાઓ જે નીચેના ગ્રામ્ય સુધી પહોંચી છે તેની જીત છે.
સાહેબ, સૌપ્રથમ કાર્યો કયા કરશો આપ?
મારા સમક્ષ જે કંઈક શિક્ષણલક્ષી કાર્ય હશે કે યુવાઓને લગતા જે કંઈ કામો હશે કે ખેડૂતોને લગતા જે કંઈ કામો હશે તેનું પહેલું પ્રાધાન્ય આપે.
ત્રણ જિલ્લાનો મોટો વિસ્તાર છે, ચેલેન્જ પણ છે એક.
વિસ્તાર મોટો હોય, જેની કામ કરવાની પદ્ધતિનું સેટિંગ થઈ જાય તો એમાં કોઈ તકલીફ નથી પડતી.
જંગી લીડોથી જીત્યા છો, શું કહેશો?
જંગી લીડ મારી નહીં, આ કાર્યકર્તાઓની જીત છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબની જીત છે.